હાય મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો મિત્રો, 12 કલાકની જોબ કરી ઘરે આવી ગયો છું. તો ઘરે આવી હાથ પગ ધોઈ દીધા, માતાજીની દીવાબત્તી પણ કરી દીધી છે અને જમવા પણ અમે બેસી ગયા છીએ. તો તમે જોઈ શકો છો એકદમ મારું ફૂલ ફેમિલી. તમે જોઈ શકો છો સામે મેઘા, સ્વરા અને મેઘાની મમ્મી એ પણ જમવા બેસી ગઈ છે અને આ બાજુ મારા મમ્મી પણ એકદમ મારા બાજુમાં જ જમવા બેસી ગયા છે. તો કન્ટિન્યુ દરરોજ અમારી રાહ જોઈને મારી બેસે છે કે પપ્પા આવે ત્યારે ખાઈએ. તો મારા છોકરાઓને મારું ફેમિલી પણ એકદમ મસ્ત મારી રાહ જોવે છે. તો અમે રાત્રે સાંજે સાથે જ બધા જમીએ છીએ અને ખરેખર ખૂબ જ મજા આવે છે ફેમિલી જોડે જમવાની. તો મિત્રો, તમે જોઈ શકો છો મારું આખું ફૂલ ફેમિલી. તો મિત્રો, જોઈ શકો છો જમવાનું પતી ગયું છે. તો જમ્યા પછી મુખવાસ ખાવો પડશે, કારણ કે આપણે કોઈ વ્યસન કરતા નથી. તો મિત્રો, જમવાનું પતી ગયું તો મુખવાસ તમે જોઈ શકો છો, કારણ કે વરિયાળી, ધાણાની દાળ અને અળસી પણ ભેગી કરીને રાખ્યું છું, કારણ કે હું ગુટકા, મસાલો કે તમાકુ કંઈ ખાતો નથી. તો રાત્રે જમ્યા પછી આની જ ફાંકી મારું છું અને એકદમ મસ્ત મુખવાસ ઘરમાં જ રાખીએ છીએ. એક બાજુ તમે જોઈ શકો છો તો સ્વરાન મેઘા પણ એક બાજુ મસ્તી કાઢી રહ્યા છે. હેતલ પણ બધા વાસણ ધોવા જઈ રહી છે. એ જ પ્રમાણે મુખવાસ ખાઈશું અને દુકાન બાજુ આંટો મારવા જઈશું. તો તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે સ્વરા પણ એકદમ મારી જોડે મસ્ત મસ્ત રમી રહી છે અને એક બાજુ મેઘા પણ એક બાજુ સુતા સુતા ટીવી જોઈ રહી છે. દાદી પણ એકદમ મસ્ત ટીવી જોઈ રહ્યા છે, મેઘાના દાદી પણ. તો રાત્રે આ પણ બધા ટીવીને જોશે, કારણ કે ટીવીમાં પણ સારી સારી સિરિયલો આવે છે, તો એમાંથી પણ કંઈ સમજવાની મજા આવે છે. તો મિત્રો, બાઇક પણ એકદમ વરંડામાં લાવી દીધું છે, કારણ કે રોડ પર મારું મકાન છે તો બાઇક પણ બહાર ના રખાય. એ જ પ્રમાણે જુઓ તો એ પ્રમાણે હેતલ પણ વાસણ ઘસી રહી છે, કારણ કે જમવાનું પતી ગયું તો વાસણ પર ઠંડી છે પણ ઘસવા પડે છે, કારણ કે હેઠા વાસણ આખી રાત ઘરમાં મૂકી ના રખાય. તો એ પ્રમાણે રાતે જ અમે વાસણનું પણ હેતલ કામ પતાવી દે છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે પાણીની પણ એકદમ મસ્ત સગવડ છે. તો મિત્રો, ઘરેથી હવે નીકળી ગયો છું એકાદ 2 કિલોમીટર જેવો આંટો મારવા ગામમાં. તો ગામમાં પણ જઈશ ને થોડી વાર બધા મિત્રો જોડે પણ વાતો થોડી વાર કરીશ અને પછી શાંતિથી સુવાનો ટાઈમ થાય એટલે ઘરે આવી જઈશ. એ જ પ્રમાણે તમે જોઈ શકો છો મિત્રો, રાતનો સીન છે તો એકદમ અંધારું થઈ ગયું છે, પણ છતાં પણ મારે તો 9:30 જેવું વાગી જાય છે, તો ગામમાં તો જવું જ પડે છે. થોડા આગળ આવે તો એકદમ સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, તો અજવાળું પણ આવી ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે મારો જૂનો મોહલ્લો આવી ગયો છે. તો બધા બેસી ગયા છે ભાઈ, ખાઈ પીને બધા આવી જાય છે રાત્રે બેસવા માટે, તો બેસીને બધા વાતો કરીએ છીએ. તો તમે જોઈ શકો છો એકદમ બધા કાકાને બધા બેસ્યા છે ભાઈ. તો રાત્રે ભાઈ આખો દિવસ દરમિયાન જે પણ કામગીરી કરી હોય તો બધા બેસીને વાતો પણ અમે કરીએ છીએ. તો મિત્રો, તમે જુઓ એ પ્રમાણે એકદમ મસ્ત મસ્ત અમારા મોહલ્લાના કૂતરા પણ છે, પણ કાલે એક કૂતરા આવીને એક બીજા બિચ્ચાને ફેંદ્યું હતું, તો એને પણ બહુ નુકસાન પહોંચાડ્યું છે, એને પણ વાગ્યું છે. તો એને પણ કાલે ડૉક્ટર બોલાયા હતા અને એને પણ દવા કરાવી છે. તમે જોઈ શકો છો કોથળા નાખીને એને પણ એકદમ મસ્ત ઠંડીના ઓઢાળ્યા છે અને બિચારું એ પણ એકદમ અંદર સૂઈ ગયું છે, કારણ કે એને પણ કાલે બીજા કૂતરાએ આવીને બહુ જ ડૂચા ભર્યા છે, તો એ પણ અત્યારે બીમાર જેવું છે. તો તમે જોઈ રહ્યા છો ભાઈ, કાકાની દીકરી પણ એકદમ વાસણ ઘસી રહી છે અને કાકાનું ઘર પણ આવી ગયું છે. તમે જોઈ શકો છો ભાઈ, અમારો જૂનો મોહલ્લો હતો એકદમ. અત્યારે રાત્રે બધા સૂઈ ગયા છે, કારણ કે અમુક લોકો જ જાગે છે અને કાકાના ઘરમાં થોડી વાર જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, કાકાના ઘરે પણ આવી ગયું છું. આ મારા કાકાનું ઘર છે, તમે જોઈ શકો છો. મારા કાકી પણ એકદમ અત્યારે આટલા વાગે પણ એકદમ મશીને બેસી ગયા છે, કારણ કે એમને પણ ગોદડાની ખોળો બનાવવાનું કામ કરે છે. તો રાત્રે 11થી 12 વાગ્યા સુધી એ પણ એમનું કામમાં મશગુલ હોય છે. તો મિત્રો, એનું પણ એકદમ મસ્ત એવું કામ છે ગોદડાની ખોળો બનાવવાનું. એ જ પ્રમાણે મારા કાકી તમે જોઈ શકો છો, એકદમ આખો દિવસ મશીન ચલાવે છે. કેમ છો? તો મિત્રો, જમીન આ બાજુ આવીએ તો બધા ઘરના જ માણસો છે, કાકા છે, ભાઈઓ છે. તો થોડી વાર બેસીને વાતો પણ કરીએ છીએ.
હા, ભાવ તો એવો લીધો ને દબાઈ મને રિક્ષાની જરૂર પડશે તાણીને ખબર પડશે.
આખા દિવસ દરમિયાન જે પણ થયું હોય એની થોડી વાતચીતો પણ અમારે ચાલતી હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ બચ્ચિયાની કુરકલિયાની મા હતી, એ પણ એકદમ રોટલો મોઢામાં ઘાલીને લઈને આવી ગઈ છે, કારણ કે એને ખવડાવવા માટે પણ અમે પણ એક સેવાનું કાર્ય કર્યું છે. તો જૂના કોથળા શોધી લાવ્યા છીએ અને એકદમ નાખ્યા છે, કારણ કે ઠંડીનો માહોલ પણ બહુ જ છે. તો જો એની મમ્મી પણ એકદમ બચ્ચાને લાડ કરી રહી છે, કારણ કે પ્રેમ તો પ્રેમ હોય, કારણ કે માણસોમાં જે પ્રમાણે મા પ્રેમ કરતી હોય એ પ્રમાણે દરેક જગ્યાએ મા તો મા જ હોય છે. એ પ્રમાણે એની મા છે તો એનું બચ્ચું બીમાર છે તો ખૂબ જ એને પણ દુઃખ થતું હશે. તમે જોઈ શકો છો એ પ્રમાણે દુકાન પણ આવી ગઈ છે, કારણ કે રાત્રે કોઈને કંઈ ખાવું હોય તો અહીંયા દુકાનથી આવીને લેતા હોય છે. તો મિત્રો, થોડી વાર હું મારા મિત્રો જોડે બેસીશ અને અડધા કલાક જેવું બેસીને પાછો ઘરે જતો રહીશ, કારણ કે સવારે નોકરી પણ જવાનું છે અને વહેલું પણ ઉઠવાનું હોય છે, કારણ કે ઉઠવાનો ટાઈમ પણ મારો 4થી 5 વાગ્યાનો છે. તો મિત્રો, હું વધારે બેસતો નથી.
લઈ જતો હતો મારો રોટલો તો અને રોટલી એટલી કડક આવતી હતી ને.
હા, ભલે મોટી ભાઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, બધા ભેગા થઈએ છીએ. આખો દિવસ નોકરી કરો, કંટાળ્યા હોય તો થોડી વાર બધા બેસીને વાતો પણ કરીએ છીએ. ખરેખર આખા દિવસ દરમિયાન જે પણ થયું હોય એની વાતો કરવાની પણ મજા આવે છે. મિત્રો, વાતો પણ કરીએ છીએ અને એકદમ મોજ પણ કરીએ છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે રાત્રે બધા બેસીએ તો એકદમ મોજ પણ કરીએ છીએ. તો તમને મોજ પણ થોડી બતાવી છે, તો તમે વિડીયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો.
जख्म दिल का तुझे दिल से दुआ दे, हर जख्म दिल का तुझे दिल से दुआ दे, खुशियाँ तुझे गम सारे मुझको खुदा दे, तुझको भुला ना पाया मेरी बेबसी है तू, मेरी जिंदगी है तू, मेरी हर खुशी है तू ही मेरी पहली ख्वाहिश, तू ही आखिरी है तू, मेरी जिंदगी है तू,
રામા રામા કહું કે રામદેવ નહીં રાય કહું કે વરીલા, અને જેને રામો પીર ભેટિયા, અરે રે એ તો નર રે થઈ ગયા લ્યા ન્યા.
ભાઈ ભાઈ.
એ રામા રામા તારા દેવ રે નચરે ગુગરના દો પણ નરયને નારી સૌ નમનું કરે, અરે રે તને નમે મોટા મોટા
ભાઈ, ભૂ.
અરે અરે ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો એ જ પ્રમાણે અમે રામાપીરનો ફોટો પણ લગાવેલો છે અને અમારા સુરેશભાઈએ મસ્ત રામાપીરનું પણ મસ્ત એવું ગીત ગાઈ દીધું છે. તો બધા મોજ મોજ કરીએ છીએ ભાઈ, ખરેખર ખૂબ જ મજા આવશે ભાઈ બધાને. હજુ વિડીયો જોવાનું ચાલુ રાખશો તો મારા ત્રીજો કાકાનો નંબર છે, તો કાકા પણ કંઈ ગાશે, તો એકદમ એ બી મોજ કરાવશે. એ પ્રમાણે કાકાનો પણ નંબર આવી ગયો છે, તો કાકા પણ કંઈ ગાશે.
है मेरे
हम सफर
एक जरा
इंतजार सुन सदाई दे रही है मंजिल प्યાર.
છોડી વાળા બના એક મિનિટ, તમારું કામ છે યાર.
કાકા.
તો તમે જોઈએ એ પ્રમાણે એક અમારા બીજા કાકા છે મનુ કાકા, એ પણ તમે એમની પણ જોડે કલા છે, તો પણ એ પણ ગાય તમે સાંભળી શકો છો.
અલા શિશુને હમ
ના, ના. એ કાકા, તમે હસો નહીં. કાકા.
ચાલુ ચાલુ કરો કાકા. જાને કે ઉસને આએ બહાર,
आने के उसके आए बहार, बड़ी मस्तानी है मेरी महबूबा, मेरी जिंदगानी है मेरी।
અરે મારું કાં ચાલુ કરી દેવાનું તો.
તો મિત્રો, બધાએ ગાયું એ પ્રમાણે મારો પણ વારો આવી ગયો છે, તો મારે પણ કંઈ ગાવું પડશે, કારણ કે બધાએ ગાયું તો એમને પણ કંપની આપવી પડશે. તો હું પણ હવે કંઈ તમને સંભળાવીશ.
શબ્દ સંભળાવો.
રોતે રોતે હસના શીખો, હસતે હસતે રોના, जितनी चाबी भरी राम ने उतना चले खिलौना, रोते रोते हंसना सीखो, हंसते हंसते रोना।
It's okay. પેરો પેરો ચંપા બેન ચુંદડી.
વીરા પેરું તો કેળ ઝોલા ખાય, પાવાગઢની ચુંદડી.
લાલા બૈના કાળી રે મેં સોની ચોકડી પાળો ન લોકોની
નજર્યું લાગશે.
એ રાજા ભાઈના કાળી રે મેં સોની ચોકડી પાડો રે લોકોની નજરું લાગસી.
તો મિત્રો, થોડી વાર રાત્રે બેસીને બધા થોડી વાર મોજ પણ કરી લઈએ છીએ. ખરેખર તમે જોઈ શકો છો, બધા મારા ભાઈઓ જ છે અને ખરેખર બધા સાથે બેસીએ છીએ અને જૂની વાતો કરીએ છીએ અને એકદમ લોકગીતોની પણ વાતો કરીએ છીએ અને એકદમ મજા કરીએ છીએ ભાઈ.
દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. ये दोस्ती हम नहीं तોડેંગે, તોડેંગે દમ મગર તેરા
સાથ ના છોડેંગે. તો મિત્રો, તમે જોઈએ પણ એકદમ અમે બધા રોજ સાથે જ બેસીએ છીએ તો ખરેખર ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો ભાઈ. તો એ પ્રમાણે પણ ગીત પણ ગાઈ લીધું છે કે દોસ્તી હમ નહીં છોડેંગે. તો બસ ભગવાનને એવી જ દુઆ છે કે ભાઈ, બધાની દોસ્તી એકદમ મસ્ત ટકી રહે અને બધા જ હળી મળીને કાયમ માટે સાથે જ રહીએ. તો મિત્રો, બધા જોડે થોડી વાર બેસ્યા, કલાક જેવું, બધા જોડે મોજ કરી લીધી છે. તો થોડા ટાઈમમાં ઘરે જવું પડશે, કારણ કે રાતના 11 વાગી ગયા છે. તો ઘરે જઈને સવારે નોકરી પણ જવાનું છે. તો મિત્રો, હવે ઘરે જવા નીકળી ગયો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઘરે આવી ગયો છું. સ્વરા, મેઘા સૂઈ ગયા છે એકદમ, મમ્મી જાગી રહે છે. તો ટીવી ચાલુ છે, તો થોડા ટાઈમમાં સિરિયલ પતી જશે તો મમ્મી પણ સૂઈ જશે. એ જ પ્રમાણે ઘરમાં આવી ગયો છું. તો તમે જોઈ શકો છો, એકદમ ઘરમાં તો આવી ગયો છું. તો હેતલ પણ એકદમ મોબાઈલમાં મસ્ત સિરિયલ જોઈ રહી છે. હાય.
હાય.
જાગે હજુ?
હા.
ચમ જાગે?
સિરિયલ જોઉં છું.
એવું?
હમ.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ઘરે એકદમ આવી ગયો છું. તો આજનો વિડીયો અહીંયા હું પૂરો કરું છું. તો તમે જોયું હશે, નોકરીથી ઘરે આવ્યો, ખાધું પીધું, ફેમિલી જોડે વાતો કરી અને પાછા મારા મિત્રો પણ બેઠા હતા, તો એમની જોડે પણ મોજ કરી. તો મિત્રો, નોકરીની સાથે સાથે બધું જ એકદમ મસ્ત રીતે સાચવું છું અને બધા જોડે એકદમ મસ્ત હળીમળીને રહું છું. તો મિત્રો, તમે પણ એકદમ હેપી હેપી અને હેપી રહેજો. અને ખરેખર મારો આજનો વિડીયો ગમે ગમ્યો હોય તો મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મારા ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો મિત્રો હું અહીં સમાપ્ત કરું છું, કારણ કે મારે વહેલા ઉઠવાનું છે, તો મારે સુવાનું પણ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, થોડા ટાઈમમાં હું હવે સુવાની તૈયારી કરું છું. તો મિત્રો, ગુડ નાઇટ, બાય.